આગામી દિવસોની અંદર શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો છે સોમવારથી, અને જે રીતે અલગ અલગ વિસ્તારોની અંદર કોઈને કોઈ રીતે દારૂ વેચનારા લોકો જે છે તેની માહિતી પોલીસને મળી રહી છે, તેને ધ્યાનમાં રાખીને રાજકોટ શહેર પોલીસ કમિશનર માનનીય બ્રજેશકુમાર ઝા સાહેબની સૂચના અનુસાર રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તથા દરેક પોલીસ સ્ટેશનના ડી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ વિસ્તારોની અંદર આજે વહેલી સવારથી જ તે જે દારૂ વેચનાર બુટલેગરો છે અને દેશી દારૂના અડ્ડાઓ છે તે તમામ જગ્યાએ રેડની કાર્યવાહી હાલ શરૂમાં છે અને આજ સમગ્ર દિવસ દરમિયાન એ કાર્યવાહી શરૂમાં રહેશે. અને જે કોઈ પણ લોકો જે છે તે આ પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી સાથે અસરકારક અટકાયતી પગલાં પણ લેવામાં આવશે. ડ્રોનનો ઉપયોગ જ્યાં જ્યાં જરૂર પડે તે પ્રમાણે પોલીસ કરતી હોય છે, એટલે જે પોલીસ સ્ટેશનની જરૂરત હશે ડ્રોનના ઉપયોગની કે એડવાન્સ સર્વેલન્સ કરવાની તો ત્યાં એનો પણ ઉપયોગ કરીશું.